ચાંદનગઢ ખોડીયાર મંદિરના પટાંગણમાં ત્રિદિવસીય સતચંડી મહાયાગનું જેઠાભાઈ ભરવાડ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
સતચંડી યજ્ઞ એકાવન કુડી યજ્ઞનું આયોજન માન્ય ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા અયોધ્યામાં ભગવાન રામનું શ્રી ભવ્ય મંદિરનું નિર્માણ થઈ અને ભગવાન શ્રી રામ એમના ગર્ભગૃહ પ્રવેશ કરવાના છે, ત્યારે આજે ચાંદલગઢ મુકામે ત્રણ દિવસથી સપ્તચંડી યજ્ઞ એકાવન કુડી જે એકસો ને એકત્રીસ બ્રાહ્મણો દ્વારા સવા લાખ આહુતિ આપી અને આજે પૂર્ણાહુતિ જવા થઈ રહી છે. આપ સૌ જોઈ રહ્યા છો, શહેરા તાલુકો, પંચમહાલ, ગોધરા, મહીસાગર, દાહોદથી મોટી સંખ્યામાં લોકો આજ રોજ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને વિશ્વ કલ્યાણ અને શાંતિ માટે જે આ યજ્ઞ કરવામાં આવ્યો છે એ બદલ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબે ખૂબ ખૂબ આભાર અને જય ખોડિયાર, જય મહાદેવ.
શહેરા નજીક આવેલા ચાંદલગઢ ખોડલધામની અંદર ત્રિદિવસીય સતચંડી મહાયાગ સાથે શ્રીયાગ અને એની સાથે એક લાખ નવાર્ણ મંત્રનો હોમ કરી આ યજ્ઞને આજે અઢાર તારીખે પૂર્ણાહુતિ છે. આ યજ્ઞનું મુહૂર્ત અયોધ્યાની અંદર રામ જન્મભૂમિની અંદર રામલલ્લા જ્યાં બેસવાના છે એ જ મુહૂર્તની અંદર યજ્ઞની શરૂઆત થઈ છે અને એ જ મુહૂર્તની અંદર યજ્ઞની પૂર્ણાહુતિ થશે. આ યજ્ઞનો હેતુ છે વિશ્વ કલ્યાણ, વિશ્વ શાંતિ, જીવ માત્રનું કલ્યાણ થાય. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જગત જનની માં જગદંબાની કૃપાથી વિશ્વની અંદર ખૂબ શાંતિ જળવાઈ રહે, જીવ માત્રનું કલ્યાણ થાય એ જ હેતુથી શહેરાના ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ દ્વારા આ યજ્ઞનું અને વરુ પરિવાર દ્વારા આ યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે. એની અંદર આજે પૂર્ણાહુતિના દિવસે હજારોની સંખ્યાની અંદર ભક્તોએ આવી દર્શન કરી એમના જીવને ધન્ય બનાવ્યો છે. દરેકે પ્રસાદ લઈ માના ગુણ ગાતા ગાતા દરેકે યજ્ઞશાળાની સંપૂર્ણ પ્રદક્ષિણા કરી છે અને બધાએ મા પાસે આવી અને આશીષ લીધા છે. આ યજ્ઞની અંદર એકસો ને એકત્રીસ બ્રાહ્મણો જે અયોધ્યા, મથુરા, માયા, કાશી, અમદાવાદ, બનારસ, બોમ્બે, રાજકોટ જેવા અલગ અલગ પ્રાંતની અંદરથી વિદ્વાન જેમણે પીએચડી ડૉક્ટર કરેલા છે એવા બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું. દરેક બ્રાહ્મણો અહીંયા પધાર્યા અને એ બ્રાહ્મણોના સહાયથી આજે યજ્ઞને ચાર વાગે પૂર્ણાહુતિ છે. પૂર્ણાહુતિ કર્યા પછી માના આશીર્વાદ લઈ દરેક ભક્તો અહીંયા અમને આશીષ લેશે. અમારો હેતુ એ જ છે કે વિશ્વ કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય, અહીંયા આવનાર દરેક માય ભક્તોની મનોકામના પૂર્ણ થાય એ જ હેતુથી આ યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે. શાસ્ત્રી દિલીપભાઈ પંડ્યા, સુરત, હાલ લુણાવાડા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.